નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજનો આપણો વિડીયોનો વિષય છે સમજણ અને જીવનની અંદર પૈસાનું મહત્ત્વ. દોસ્તો, ઘણીવાર લોકો પાસે પૈસા હોય છે પણ સમજણ હોતી નથી. ઘણા વ્યક્તિઓ આપણી આસપાસ એવા છે જેની પાસે ખૂબ જ બુદ્ધિ છે, ખૂબ જ તાર્કિક બુદ્ધિવાળા છે, પણ એમની પાસે પૈસા નથી. પરંતુ ખરા સમયે પૈસો અને સમજણ બંને જોઈએ. એનું એક ઉત્તમ ઉદાહરણ હું તમારી સાથે એક સરસ મજાની ગીજુભાઈ બધેકાની વાર્તા સાથે રજૂ કરું છું કે ગીજુભાઈ બધેકા જ્યારે ગામની અંદર વિચરણ કરતા હતા, ફરતા હતા, ત્યારે તેમને ગામની અંદર બે બાળકો રહેતા. બાળકો મીન્સ કે વીસેક વર્ષની, એકની વર્ષ એકની ઉંમર વીસ વર્ષ અને બીજાની ઉંમર એમ કહેવાય કે બાવીસ વર્ષ. એકનું નામ મગન અને એકનું નામ છગન. મગન પોતે ખૂબ જ બુદ્ધિશાળી અને છગન એના કરતાં થોડો એમ કહેવાય કે વીક, જેને સમજણ શક્તિ ઓછી. બંને ખૂબ જ પાકા મિત્ર. ગીજુભાઈ બધેકાએ એકવાર તેમને બંનેને પાસે જઈ અને બેસા બેઠા અને ગીજુભાઈ બધેકાએ કીધું કે તમે બાળકો કેમ અંદર અંદર ઝઘડો છો, બંને કેમ અંદર અંદર ઝઘડો છો? ત્યારે છગન અને મગન બંને એવું કીધું કે અમને બંનેને તમે એવું જણાવો કે જીવનની અંદર પૈસો વધારે મહત્ત્વનો છે કે સમજણ? ગીજુભાઈ બધેકાએ બંનેને પાંચ પાંચ રૂપિયા આપ્યા અને મોકલ્યા. છગનને કીધું કે આ પાંચ રૂપિયા લે અને તું બજારમાંથી એવી કંઈક વસ્તુ લઈને આવ જેથી કરીને આખો ઓરડો ભરાઈ જાય, આખો રૂમ ભરાઈ જાય. મગનને પણ કીધું કે આ પાંચ રૂપિયા લે અને આ પાંચ રૂપિયા લઈ અને એવી કંઈક વસ્તુ લઈને આવ કે જેથી કરીને આખો ઓરડો ભરાઈ જાય. બંને ભાઈઓ નીકળ્યા. છગન પોતે ખૂબ જ બુદ્ધિશાળી હતો, મગન એના કરતાં થોડુંક ઓછો તાર્કિક બુદ્ધિવાળો. સૌથી પહેલાં મગન આવી ગયો ફટાફટ અને ગીજુભાઈ બધેકાને કીધું કે હું લઈને આવી ગયો છું એ વસ્તુ કે જેનાથી આખો ઓરડો ભરાઈ જાય. ગીજુભાઈએ પૂછ્યું કે શું લાવ્યો? તો જોયું તો મગન પાંચ રૂપિયાના કચરો અને કૂડો અને પાંદડાઓ અને પૂળાઓ અને એવું બધું લઈને આવેલો. પાંચ રૂપિયાનું ઘણું બધું કે ઓરડાની અંદર ખાસું બધું થઈ જાય, ઓરડો હરો ભર્યો લાગે. તો ગીજુભાઈ બધેકા પોતે હસવા લાગે અને જોયું કે ચલો ઠીક છે. પછી છગન છગનને પૂછ્યું કે તું શું લાવ્યો? છગને કીધું કે હું એક દીવડો લાવ્યો છું, એની અંદર તેલ પૂરી અને આપણે ઓરડામાં પ્રગટાવીશું એટલે ઓરડો આખો પ્રકાશથી ઉજાગર થશે.
ગીજુભાઈ બધેકા ખુશ થઈને ખૂબ જ હસવા લાગીને એને પીઠ થાબડી. ગીજુભાઈ બધેકાની આ વાત પરથી આપણને એક જ વસ્તુ શીખવા મળે છે સાહેબ, કે જીવનની અંદર પૈસો હોય પણ સમજણ ન હોય તો અંધકાર ફેલાય. જેવી રીતે પેલા મગનભાઈ પાંચ રૂપિયાનો કૂડો કચરો લઈને આવ્યા, એની પાસે પૈસા હતા પણ સમજણ ન હતી એટલે કૂડો અને કચરો લઈને આવ્યા. અને પેલા ભાઈ પાસે ખૂબ જ તાર્કિક બુદ્ધિથી સારા એવા સમજણ શક્તિવાળા હતા, તો એ દીવો લઈને આવ્યા, આખું રૂમ, આખું ઓરડો એને પ્રકાશિત કર્યો. વાત એ જ છે જીવનની અંદર કે સાચી સમજણ હોવી જરૂરી છે. સમજણથી પૈસો તો કાલે કમાવી શકીશું, જ્યારે સમજણ નહીં હોય ત્યારે આપણે કૂડો કચરો ભેગો કરીશું અને રૂમની અંદર ઠાલવીશું. કૂડો કચરો મતલબ આપણામાં સમજણ નહીં હોય તો ખોટા વિચારો, ખોટી વાણી, ખોટા વેણ, આ બધું ભૂલીશું. જ્યારે સમજણ હશે ત્યારે સમજણરૂપી પ્રકાશથી આપણે આપણું ખોરડું ઉજાગર કરીશું, આપણા બાળકોને સંસ્કાર આપીશું, આપણા આપણે પોતે સંસ્કારિત થઈશું, આપણું કુટુંબ સંસ્કારિત કરીશું. એટલે જીવનની અંદર પૈસો તો મહત્ત્વનો છે જ, સાથે સાથે સમજણ પણ એટલી જ જરૂરી છે. સમજણ હશે તો જ પૈસો જીવનમાં કમાવી શકીશું, અર્થાત પૈસો કમાવવો ખૂબ જ મુશ્કેલ છે. દોસ્તો, આ ગીજુભાઈની વાત આમ ભલે ટૂંકી છે પણ ખૂબ જ સમજણ શક્તિવાળી વાત છે, ખૂબ જ એમ કહેવાય કે સારી એવી અને લોકોને હૃદયસ્પર્શી વાત છે. આપણી આસપાસ આજે ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે પાંચ રૂપિયા આવતા, દસ રૂપિયા આવતા કે હજારો લાખો કમાતા, પોતે સમજણ વહી જાય છે અને પોતે ના કરવાનું કરે છે અને કૂડો કચરો ભેગો કરે છે. આવું કરવાને બદલે પોતાની સમજણ શક્તિથી એવું કંઈક કરીએ કે જ્ઞાનરૂપી પ્રકાશ એ સમગ્ર વિસ્તારની અંદર ફેલાય, સમગ્ર કુટુંબની અંદર ફેલાય અને પોતે સારું એવું શિક્ષણ મેળવે. સારું શિક્ષણ નહીં મેળવીએ તો કૂડો કચરો જ ભેગો થશે. માટે જીવનની અંદર પૈસા મહત્ત્વના નથી, સમજણ વધારે જરૂરી છે. સમજણ હશે તો પૈસા કાલે કમાવીશું. આ ગીજુભાઈ બધેકાની સારી એવી વાત જો તમને હૃદયસ્પર્શી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.